મુન્દ્રામાં બારોઈ રોડ ઉપર મોબાઈલ ચોરી કરનાર ઇસમ ઝડપાયો. મુન્દ્રા શહેરમાં બારોઈ રોડ ઉપર આવેલ પેરેડાઇઝ હોલ રિદ્ધિ સિદ્ધિ એપાર્ટમેન્ટમાં આવેલા શાંતિલાલના ફ્લેટમાં રહેતા ફરિયાદી મૂળ રાજકોટના દર્શના રતિલાલ હૈદરપરાના કબજાનો સેમસંગ કંપનીનો M31 mobile ચોરાઈ ગયો હતો, જે બાબતે ઓનલાઈન ફરિયાદ કરવામાં આવી હતી. પોલીસે અંજારના સરફરાઝ સલીમ બાયડને ઝડપી ચોરાઉ મુદ્દામાલ કબજે કર્યો હતો.
વિદેશ parcel service, Ambika courier, domestic અને ઇન્ટરનેશનલ પાર્સલ સર્વિસ, વિશ્વવ્યાપી પાર્સલ સેવા. વિદેશમાં આપના પ્રિયજન જે સમયસર સૌથી વ્યાજબી કિંમતે પાર્સલો મોકલવા માટે ગુજરાતમાં વિશ્વાસપાત્ર સ્થળ એટલે અંબિકા કુરિયર. અમારી વિશેષતાઓ: પટેલ ચોવીસીના ગામડાઓમાં પિકઅપ અને ડ્રોપ સર્વિસ મળી રહેશે. Kenya duty paid service available. Special વિશ્રાંતિ ભવન, મુંબઈ નેક્સ્ટ ડે ડિલિવરી. વધુ વિગત માટે સંપર્ક અંબિકા કુરિયર.